ભારત સામે મગતરા જેવું કહી શકાય એવું માલદીવ્સ હવે આખરે ઘૂંટણીએ પડી ગયું છે અને ભારતને ભાઈસા'બ બાપા કરે છે કે ભાઈ, તમે ફરવા આવો તો અમારું અર્થતંત્ર ચાલે. ભારતના વિરોધમાં 4 મહિના પછી માલદીવ્સને વાસ્તવિકતા સમજાઈ ગઈ છે. નમસ્કાર. માલદીવ્સનો વિવાદ બધા જાણે છે. 4 મહિના પહેલાં ભારતના વડાપ્રધાન લક્ષદ્વીપ ગયા હતા અને એમણે લક્ષદ્વીપને પ્રમોટ કરવા માટે, એટલે લક્ષદ્વીપમાં લોકો ફરવા જાય ભારતીયો, એના માટે પોસ્ટ મૂકી હતી. પણ માલદીવ્સે આને બહુ ઊંધી રીતે લીધી અને એવું બતાવવાની કોશિશ કરી કે એ ભારતનું આ, એટલે કે ભારતના વડાપ્રધાનની આ પોસ્ટ માલદીવ્સ ફરવા આવનારાની વિરુદ્ધમાં છે. એવું ખરેખર નહોતું. ભારતના વડાપ્રધાન લક્ષદ્વીપને પ્રમોટ કરતા હતા અને લક્ષદ્વીપને ભારતના વડાપ્રધાન પ્રમોટ ના કરે તો કોણ કરે? માલદીવ્સ એ વખતે આ સમજી ન શક્યું અને આ વિવાદ બહુ વધુ પડતો વકર્યો. એમાં ચીનની પણ એન્ટ્રી થઈ. માલદીવ્સના રાષ્ટ્રપતિ મોઇજુ આના મામલે ચીનના શરણે ગયા. વધુ ખરાબ વાત એ થઈ અને ચીન પાસે ખોળો પાથરીને એવું કહ્યું કે તમે ફરવા મોકલો, જેથી કરીને અમારું અર્થતંત્ર ચાલે. એ પણ એમની આજીજી કંઈ કામ લાગી નથી અને 2024ના જે 3-4 મહિના થયા હમણાં, એમાં માલદીવ્સને ખ્યાલ આવી ગયો કે ભારતીયોની સંખ્યા બહુ જ મોટા પ્રમાણમાં ઘટી ગઈ છે અને એમની રોજીરોટી ઉપર સવાલ ઊભો થઈ ગયો છે. 2023માં ટુરિસ્ટની યાદીમાં માલદીવ્સ જનારામાં ભારત ટોપમાં હતું, પણ 2024માં હમણાં સુધી 10મી એપ્રિલ સુધી આ સંખ્યા બહુ જ ઘટી ગઈ છે. હવે માલદીવ્સ ટ્રાવેલ એસોસિએશન ભારતમાં આવીને માલદીવ્સનો પ્રચાર કરવા માગે છે અને ભારતના ટ્રાવેલર્સ એટલે કે એસોસિએશનને એવું કહેવા માગે છે કે તમે ટુરિસ્ટને અમારે ત્યાં મોકલો, જેથી અમારા ઘરમાં ચૂલા સળગે. ભારત અને માલદીવના સંબંધોમાં તણાવના ત્રણ મુખ્ય કારણ હતા. એક તો આપણે સૌ જાણીએ છીએ કે જે વિવાદ થયો લક્ષદ્વીપ વર્સિસ માલદીવ્સનો, પણ સૌથી મોટું કારણ હતું કે મોહમ્મદ મોઇજુ જ્યારે ચૂંટાવાના હતા, એટલે ચૂંટણી પ્રચાર કરતા ત્યારે ઇન્ડિયા આઉટનો નારો એમણે આપ્યો હતો. બીજું કારણ એ છે કે સત્તામાં આવ્યા પછી મોઇજુએ માલદીવ્સમાં રહેલા ભારતીય સૈનિકોને હટાવવાનો આદેશ આપ્યો છે. અને ત્રીજું કારણ એ છે કે ભારત સાથે જે હાઇડ્રોગ્રાફિક સર્વે જે કરાર હતો એને સમાપ્ત કરવાની પણ એમણે જાહેરાત કરી દીધી. આ ત્રણ એવા મુદ્દા હતા કે જે ટુરિઝમ સિવાયના ભારત સાથેના સંબંધોના સ્ટ્રેટેજિક પોઈન્ટ કહી શકાય એવા મુદ્દા હતા. એમાં પણ માલદીવ્સે ભારત સાથે આડોડાઈ શરૂ કરી હતી અને એનું પરિણામ હવે માલદીવ્સે બરાબર ભોગવવું પડી રહ્યું છે.
અને છેલ્લે માલદીવ્સ વિશે એક ઇન્ટરેસ્ટિંગ વાત. દક્ષિણ એશિયાનો આ સૌથી નાનો દેશ છે. તમને કદાચ કલ્પના નહીં આવે, દિલ્હીથી પાંચમા ભાગનો વિસ્તાર ધરાવે છે અને માત્ર 5 લાખની જ વસ્તી છે. એટલે જ મેં શરૂઆતમાં જેમ કહ્યું કે ભારત સામે માલદીવ્સ મગતરું છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.